સમાચારમાં આગળ વાત રાજકોટની. સૌરાષ્ટ્રમાં નકલી બિયારણનો પર્દાફાશ થયો છે. મંજૂરી વગર ફોરજી અને ફાઇવજી બિયારણનું ખુલ્લેઆમ વેચાણ. જામજોધપુરના ખેડૂતોએ પાંચથી વધુ કંપનીઓ સામે કર્યા છે આક્ષેપ. તો મેટોડાની ડોક્ટર ઢોલરિયાની તેજા સુપર, અમદાવાદની વંદન કંપનીની વાગડ સહિતની કંપનીઓના not for sale લખેલા બિયારણનું પણ વેચાણ થાય છે. તેજા સુપર, બલરામ પંદર, પુષ્પા ફાઇવજી, પિંક બોર્ડ, પ્રમુખ દિગ્ગજ સહિતની બ્રાન્ડના નામ વેચાય છે. ખેતીવાડી વિભાગના અધિકારીઓ બધું જાણતા હોવા છતાં આંખ આડા કાન કરતા હોવાનો આરોપ છે. બજારમાં એક હજારથી પંદરસો રૂપિયા સુધીના ભાવ વેચાય છે નકલી બિયારણ. સૌરાષ્ટ્રના મોટાભાગના શહેરો અને ગામડાઓમાં એગ્રો સંચાલકો કરે છે વેચાણ.
ગુજરાત સહિત સમગ્ર દેશભરમાં માત્ર ટુ જી બીટી કપાસને જ મંજૂરી છે ને તેમ છતાં કઈ રીતે જે કપાસ છે તે not for સેલના નામે જે ફોરજી ટેકનોલોજી વાળું, ફાઇવજી વાળું વેચાય છે ને તેના કારણે ખેડૂતો છે તેમને મસમોટી નુકસાની વહોરવાનો વારો આવે છે. ત્યારે આપણી સાથે જામનગર જિલ્લાના ખેડૂતો છે, આપણે તેમની સાથે વાતચીત કરીશું. શું કહેશો કાકા, જ્યારે આ બિયારણ તમે વાવ્યું, કઈ ટેકનોલોજીનું છે ને જ્યારે વાવ્યું ત્યારે ખબર હતી કે
ફોરજી ટેકનોલોજી છે એવું કહીને અમને નવી ટેકનોલોજી આવી છે તો આ બિયારણ તમારે વાવવું જોઈએ એવા પેકેટ અમને દુકાનમાં બતાવવામાં આવતા હોય છે. એટલે અમે એને જોઈ અને એની નવું બિયારણ છે તો એને અખતરા માટે અમે વાવતા હોઈએ છીએ કે વધુ ઉત્પાદન મળે કે ગુલાબી ઈયળ ના હાલે એવું કહીને અમને બિયારણ અમે એની પાસેથી ખરીદતા હોઈએ છીએ એગ્રોની દુકાનોમાંથી.
હવે હવે કયા પ્રકારની પરિસ્થિતિ, જ્યારે વાવ્યા પછી હવે શું પરિસ્થિતિ સામે આવી છે?
વાવ્યા પછી તો ઘણી વખત કપાસ સારોય થતો હોય છે, ઘણી વખત કપાસ નબળોય થતો હોય છે. આ આ વખતે વાવ્યું છે તો આ વખતે મારે ત્રણ વીઘાનો કપાસ પાડી નાખવાની ફરજ પડી હતી.
અંદાજિત કેટલું નુકસાન થયું છે?
નુકસાનીનો આંકડો તો હજુ આપણે શું છે, ઉત્પાદન મળ્યું જ નથી તો નુકસાનીનો અંક મેળવવો અઘરો હોય છે, પણ અમને જે વાર્ષિક જે ઉત્પાદન મળતા હોય છે એ અમારું નુકસાન થયું છે એ પાકી વાત છે.
તો અમે અલગ અલગ અધિકારીઓને અલગ અલગ મહિને છઠ્ઠા મહિનાથી છેક અત્યાર સુધી અહીંયા તમારા સુધી પહોંચ્યા ત્યાં સુધી આ રજૂઆત કરીએ છીએ કે સરકાર હવે બિન અધિકૃત બિયારણો વેચાવા શા માટે દે છે? તો એના મને તો એવું લાગે છે કે સરકારની ઉપર પણ આલા અધિકારીઓ હોય એવું દેખાઈ રહ્યું છે.
ચોક્કસ, તો કઈ રીતે ખેતીવાડી વિભાગના અધિકારીઓની મિલીભગત અને સાથોસાથ જે બિયારણ બનાવતી કંપનીઓની મિલીભગત છે. હું આપને એક બાબત આમાં સ્પષ્ટપણે જણાવી દઉં કે આમાં આ કઈ જગ્યાનું મેન્યુફેક્ચરિંગ થયું છે તે કોઈ પણ વિગત દર્શાવવામાં નથી આવી. ખાસ કરીને માત્ર ને માત્ર જે તમામ જે છટકબારી છે તે આના માટે છે કે for agriculture use only, for experimental purpose only, not for sale, not for sale કરીને આ બિયારણ છે તે વેચવામાં આવે છે. કોઈને સાડા બારસોની અંદર આ થેલી પડે છે તો કોકની પાસેથી સાડા ચૌદસો વસૂલાય છે. ખેડૂત છે તે ચોક્કસ આ ફોરજી ફાઈવજી ની અંદર નથી પડતો, તેની માત્ર એક જ આશા હોય છે કે તેને મબલક પાક મળે, પરંતુ બીજી તરફ not four સેલના બહાના હેઠળ આ પ્રકારનું બિયારણ છે તે વેચાય છે અને આના જ કારણે ખેડૂતોને હાલ અત્યારે નુકસાની વહોરવાનો વારો પણ આવ્યો છે. Ankit Popat, news eighteen Gujarati, Rajkot.
તો ભરૂચમાં જુલાઈ અને ઓગસ્ટ માસમાં મુશળધાર વરસાદની ખેડૂતોના પાકનો સોત વળી ગયો, જેમાં કપાસ અને તુવેર જેવા પાકને મોટું નુકસાન થવા પામ્યું હતું. ભરૂચ જિલ્લાના પાંચસો નવ ગામમાં ખેતી પાકને નુકસાન થવાનું ધ્યાને આવ્યું હતું, જેને લઈને સરકારે સહાય પેકેજ જાહેર કર્યું હતું, જેમાં અત્યાર સુધી ગ્રામસેવક તથા ગુજરાત પોર્ટલ પર અરજી લેવાનું ચાલુ કર્યું છે, જેમાં કુલ સાડત્રીસ હજાર હેક્ટર જમીનમાં નુકસાન થયું છે. હજુ એકત્રીસ સપ્ટેમ્બર સુધી ડિજિટલ ગુજરાત પોર્ટલ પર અરજી સ્વીકારવામાં આવશે, જે બાદ ખેડૂતોને રાહત ફંડ ચૂકવવામાં આવશે. ખેડૂતોએ વરસાદ બંધ થતા ફરી વાવેતરની કામગીરી શરૂ કરી છે.
બીજી વાર જે ઓગસ્ટમાં નુકસાન થયું છે ને, એ નુકસાન માટે ઓગણત્રીસ હજાર સાતસો ને તોતેર ખેડૂતોને વધારાનું નુકસાન થયું છે ફરીથી, અને એનો વિસ્તાર જે છે એ સાડત્રીસ હજાર ને અઢાર હેક્ટરનો થાય છે. તો એનો પણ સર્વે પૂર્ણ થઈ ગયો છે અને એનો રિપોર્ટ અમે અમારી વડી કચેરીને મોકલેલો છે. તો એનું મેમોરેન્ડમ સરકાર ભારત સરકારને મોકલી અને ફરીથી ગુજરાત સરકાર પેકેજ ડિક્લેર કરશે.
તો રાજકોટની અંબિકા ટાઉનશીપ વિસ્તારમાં દેશી દારૂના અડ્ડા પર જનતા રેડ બાદ આરએમસી એક્શનમાં આવી છે. બુટલેગરના ગેરકાયદેસર દબાણ પર બુલડોઝર ફેરવવામાં આવશે. મનપાની ટીમ દસ જેટલા ગેરકાયદેસર દબાણ હટાવવા પહોંચી ત્યારે સ્થાનિકોએ વાંધો ઉઠાવ્યો. સ્થાનિક આગેવાનોએ મધ્યસ્થી કરતા બાંધકામ તોડી પાડવાની કામગીરી અટકાવાઈ હતી. તો બિલ્ડર, ભૂમાફિયાઓ અને મનપાના અધિકારીઓની મિલીભગતથી બાંધકામ તોડાઈ રહ્યા હોવાનો સ્થાનિક આગેવાનોએ આરોપ લગાવ્યો છે. દસ્તાવેજ હોવા છતાં ડિમોલિશન કરાઈ રહ્યું હોવાનો આરોપ લગાવ્યો. તો પૂર્વ ધારાસભ્ય સિદ્ધાર્થ પરમારે ગરીબોને મનપા વૈકલ્પિક જગ્યા આપે તેવી માંગ કરી.
એ રાજકોટના બિલ્ડરો પ્લસ ભૂમાફિયા કોર્પોરેશનના અધિકારીઓ સાથે સાંઠગાંઠ કરી એ જગ્યા કોઈ પ્રકાર લઈ લીધી છે. આ જ અધિકારીઓ કોર્પોરેશનના અધિકારીઓને બેફામ પૈસા આપ્યા છે કે આ દસ બાર મકાનો જે છે ના કાચા મકાનો છે, એટલે એની જમીનની કિંમત વધારવા માટે આ લોકો કોર્પોરેશનમાં પૈસા આપી અને એનું ડિમોલેશન કરવા માટે કોર્પોરેશનને મજબૂર કર્યું છે. એટલે આવનારા દિવસોમાં અમે કહેવા માંગીએ છીએ, અને જમીન ઠાકર જે ન્યુસન્સની વાત કરે છે, દલિતો ન્યુસન્સ છે, તો હું કહેવા માંગુ છું કે સાધુ વાસવાણી રોડ ઉપર કમલેશભાઈ મીરાણીનું જે ગેરકાયદે બાંધકામ કરેલું છે, તો અહીંયા તમે કેમ ચૂપ છો?
આ જમીન એ લોકોએ વેચાતી લીધી છે, ખુશી નથી ગયા. જો વેચાતી લીધી હોય અને તમે રોડ બનાવવા માંગતા હો તો અમે કોર્પોરેશનની કાર્ય કાર્યવાહીમાં ડિસ્ટર્બ કરવા માંગતા નથી. રાજકોટનો વિકાસ થતો હોય તો એમાં એમને વાંધો નથી, પણ ગરીબોના ભોગે વિકાસ નહીં. તમે એ લોકોને અહીંથી ડિમોલેશન કરીને હટાવવા માંગતા હો તો એને ક્યાંક જગ્યા આપો.
તો અમરેલી જિલ્લામાં ગેરકાયદેસર ખનન અને ખનીજ ચોરી સામે આવી છે. ખાણ ખનીજ વિભાગે કાર્યવાહી કરી છે. ખનીજ ચોરીને અંકુશમાં લાવવા માટે અલગ અલગ વિસ્તારમાં દરોડા પાડ્યા છે. ગોખરવાડા ચાંપાથળમાં શેત્રુંજી નદીમાંથી ત્રણ ટ્રેક્ટરને પકડ્યા, જ્યારે ધાતરવડી નદીમાંથી ચાર ટ્રેક્ટર જપ્ત કર્યા છે. ખાણ ખનીજ વિભાગે સાત ટ્રેક્ટર સાથે અઠ્યાવીસ લાખનો મુદ્દામાલ જપ્ત કર્યો છે.
અમદાવાદના નવા વાડજમાં જાહેરમાં તલવાર વડે જન્મદિવસની ઉજવણી કરતો વિડીયો વાયરલ. વાડજ પોલીસે પાંચ લોકોની ધરપકડ કરી છે. આરોપી હિતેશ ઉર્ફે ગાંધી ઠાકોર, કૃણાલ પરમાર, શૈલેષ પરમાર, પ્રકાશ ઠાકોર અને મહેશ ઠાકોરની ધરપકડ કરી છે. જન્મદિવસ આરોપી કૃણાલનો હતો, ત્યારે પોલીસે પાંચે આરોપીઓની ધરપકડ કરીને વધુ તપાસ શરૂ કરી છે. તો મહત્વનું છે કે પોલીસ દ્વારા કાર્યવાહી કરવામાં આવી રહી છે. જે પ્રકારથી જે દ્રશ્યો સામે આવ્યા હતા, જે વિડીયોમાં તલવારથી કેક કાપતો આ વિડીયો છે તે વાયરલ થઈ રહ્યો હતો. તો જન્મદિવસની ઉજવણીનો આ વિડીયો હતો, જે બાદ પોલીસ દ્વારા કાર્યવાહી કરવામાં આવી છે. દાહોદમાં હેવાના આચાર્યને સાથે રાખીને રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું. પોલીસે આરોપીને સાથે રાખીને રિકન્સ્ટ્રક્શન કર્યું. સમગ્ર ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું છે. પોલીસે ગોવિંદ નટની કાર સાથે રાખીને રિકન્સ્ટ્રક્શન કર્યું હતું. આરોપીએ બાળકીને ક્યાંથી બેસાડી, સ્કૂલ જતા પહેલા બાળકી ગાડી ક્યાં ઊભી રાખી, સ્કૂલમાં ગયા પછી બાળકીને કેવી રીતે કમ્પાઉન્ડની પાછળ મૂકી તે બાબતે રિકન્સ્ટ્રક્શન કરાયું. દાહોદમાં બાળકીના હત્યારા આચાર્યને ફાંસીની માંગ સાથે મોટી સંખ્યામાં ભીલ સમાજના લોકોએ મામલતદાર કચેરી ખાતે આવેદનપત્ર આપ્યું છે. સિંગવડ તાલુકાના તોરણી પ્રાથમિક શાળાના આચાર્ય ગોવિંદ નટે છ વર્ષીય બાળકી સાથે દુષ્કર્મ કરવાના પ્રયાસો સાથે હત્યા કરી હતી, જેને લઈને આદિવાસી સમાજમાં રોષ છે. ઝાલોદ અને બરવાડા મામલતદાર કચેરી ખાતે આવેદનપત્ર આપવામાં આવ્યું. મોટી સંખ્યામાં ભીલ પ્રદેશ વિદ્યાર્થી મોરચાના વિદ્યાર્થીઓ હાજર રહ્યા.
આ ન્યાય અમને જલ્દીથી મળી શકે અને જલ્દીથી આ આ બળાત્કારીને સજા થવી જોઈએ, ફાંસીની સજા થવી જોઈએ.
જે નરાધમે બળાત્કાર કરીને એની હત્યા કરી છે, એના માટે અમારી એક જ માંગણી છે કે એમને ફાંસીની સજા ટૂંક સમયમાં થવી જ જોઈએ.
એ નરાધમને તાત્કાલિક ધોરણે ફાંસીની સજા આપવામાં આવે, નહીંતર અમારો સમાજ તમામ સમાજને સાથે લઈને આ દીકરીની ન્યાયમાં અમે આંદોલન પણ કરવાની ચીમકી આપીએ છીએ.
આ છોકરીને દબાવીને મારી નાખવામાં આવી છે. એ ઘટના આખા પૂરા દરેક સમાજને એક આઘાતજનક અને નિંદનીય છે. એના ઉપર કાયદેસરની કાર્યવાહી થાય.
એની સજાને કોઈ માપ.